અંબાજીનું નવીન એસટી ડેપોમાં પીવાના પાણીની અછતના કારણે મુસાફરો હેરાન પરેશાન થાય છે. હાલમાં જે પીવાનું પાણી છે તે ઉપલબ્ધ ન હોતા મુસાફરો હેરાન થઈ રહ્યા છે. જન આક્રોશ યાત્રા અંબાજી ખાતે પહોંચતા સાંસદ ગેનીબેન ઠાકોર કે જે અંબાજી એસટી ડેપોમાં પહોંચીને પાયાની સુવિધાઓ અંગે નિવેદન આપ્યું. હજુ થોડા દિવસ પહેલા જ ડેપોનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું, પરંતુ પાણીની સમસ્યા યાત્રીઓ માટે મુશ્કેલીનું કારણ બની છે. તાજેતરમાં જ અંબાજી પોલીસ સ્ટેશન પાસે નવીન એસટી ડેપો શરૂ કરાયો.
ડેપોની અંદર પીવાના પાણીની પણ પૂરતી સુવિધાઓ નથી, જે સ્વચ્છતા રાખવી અને ઘણી બધી જગ્યાઓ એવી છે, ગૌશાળાની હોય કે આવી બધી, એ પણ કંઈક ને કંઈક રીતે વર્તમાન બોડી છે એ લોકોને હેરાન કરવા માટેના પ્રયત્નો કરી રહી છે. ત્યારે એકાવન શક્તિપીઠમાં જગદંબા માં આશીર્વાદ આપવા માટે હજારો લોકો એમના દર્શન કરવા અને આશીર્વાદ લેવા માટે આવતા હોય ત્યારે જળ, જમીન અને જંગલ આ વિસ્તારની મુખ્ય માગણી અને પાણી એ દરેક નાગરિકનો હક અને અધિકાર છે અને જરૂરિયાત છે. એટલે જરૂરિયાત છે ત્યારે આની વ્યવસ્થા થાય, યોગ્ય ઝડપી વ્યવસ્થા થાય એવું ગ્રામ પંચાયત અને લાગતા વખતા વહીવટી તંત્ર કરે એવી હું અપેક્ષા રાખું છું.
આવ્યો હતો, બટ અહીંયા તમે જોઈ શકો છો કે અહીંયા પાણીની સુવિધા, મતલબ અમે પાણીનું મતલબ પીવા આવ્યો તો હું, અહીંયા પાણીની સુવિધા મને મળી નથી. તો એટલા માટે તમે સુવિધા કરો અને લોકોને તકલીફ ના થાય એની ચકાસણી કરો કે લોકોને આ અમે જ્યાંથી મતલબ આવ્યો છું ને, જ્યાંથી ડેપો ચાલુ થયું ત્યાંથી આ બંધ છે, એટલે ત્યાંથી અત્યાર સુધી પાણી ચાલુ થયું નથી અહીંયા.